લાલ સલામ. ઘણા બધા મિત્રોને ઘણા વર્ષોથી આ જાણવાની જિજ્ઞાસા હતી કે લાલ સલામ શું છે. વિશ્વની અંદર બે પ્રકારના લોકો, મૂડીવાદી લોકો અને કોમ્યુનિસ્ટ લોકો. બીજા વિશ્વયુદ્ધ પછી જે લોકો મજૂર વર્ગ, કચડાયેલો વર્ગ અને ખેડૂતો માટે જે લોકોએ વિશ્વની અંદર આંદોલન ચલાવ્યું, એ લોકો લાલ ઝંડાની અંદર ભેગા થયા. એ લોકોને લાલ સલામ, ક્રાંતિની સલામ એવો શબ્દ વિશ્વના લોકોએ આપ્યો. અમેરિકા જેવા દેશો કે જે લોકોએ મૂડીવાદી દેશો હતા, જે લોકો સામાન્ય કચડાયેલા વર્ગો પર અત્યાચાર કરતા હતા, એ લોકો મૂડીવાદી લોકો તરીકે ઉભરી આવ્યા. ખાસ કરીને જ્યારે અનુસૂચિ 5ની વાત આવે છે ત્યારે સંવિધાનની અંદર આ વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે, ત્યારે ખાસ કરીને ભારત દેશની અંદર 10 રાજ્યો એવા છે કે જેમાં અનુસૂચિ 5 લાગુ પડે છે. અત્યાર સુધી આપણે અનુસૂચિ 5 કેમ નથી લાગુ કરી શક્યા? એનું કારણ હું અને તમે બધા છે અહીંયા ઉભેલા બધા. અનુસૂચિ 5 શું કહે છે? ઘણા બધા અહીંયા વકીલ છે, ભાઈ વિરલ છે, ભાઈ અભય છે, એ લોકોને ખબર છે અનુસૂચિ 5 શું છે. અનુસૂચિ 5 કોઈ લાગુ કરવા નથી આવવાનું, પણ એ કઈ રીતે લાગુ કરી શકાય? આ જે ચૂંટણીઓ છે એ ચૂંટણી આપણી નથી. આદિવાસી પ્રથાની અંદર સિલેક્શન આવે છે. રૂઢિ ગ્રામ સભાની અંદર જ્યારે પણ ધારો કે ડોલવણ ગામ છે તો ડોલવણ ગામની અંદર ગામિત, ચૌધરી, ડોડિયા, કોટવાળિયા, કોકણી, ભીલ આ બધી પ્રજા હોય તો આ પ્રજામાંથી એક એક એનો પ્રતિનિધિ અને 16 જણા ભાઈઓ અને 6 બહેનો એમ કરીને 20 જણાની કમિટી બનાવવામાં આવે છે. આ 20 જણાની કમિટી ગામનો જે નિર્ણય લે, ગામિત સમાજને જે લગતા પ્રશ્નો હોય એ ગામિત સમાજનો આગેવાન રજૂ કરે, ચૌધરી સમાજને જે લગતા પ્રશ્નો છે એ ચૌધરી સમાજનો આગેવાન રજૂ કરે. એ પ્રમાણેની સિસ્ટમ આપણી સિસ્ટમ છે.
તો આ સિસ્ટમ બધા જુવાનિયા ઘણા બધા છે, તો તમને બધાને વિનંતી છે કે આ સિસ્ટમ હવે આપણે ચાલુ કરો. આ તમારે ચાલુ કરવી પડશે.
જય જોહાર.
એટલા માટે ચાલુ કરવી પડશે.
જોર જોહાર તો બોલે.
અત્યારે જે પ્રમાણે કેવડિયાની અંદર જે ઘટના બની,
બોલે કોને?
ખબર છે તમને બધાને? આપણે નાચી કૂદીને ખાઈ પીને નાહી જતા છે. સમાજની ચિંતા કરતા શીખો તમે.
હા, સાચી વાત છે.
મજૂરી વર્ગ કરતો મારો પરિવાર, મારા સમાજના બે દીકરાઓ આજે આપણે ગુમાવ્યા છે. એનું શું કારણ છે? આપણામાં એકતા નથી. ડોલવણની ઘટના જોઈ લો,
ત્રીજા ડોલવણમાં
શું કર્યું આપણા સમાજ માટે?
કઈ નહીં.
ખાઈ પીને નાચવા કૂદવા આવતા છે, એના સિવાય બીજું કઈ કરતા છે આપણે? અનુસૂચિ 5માં એક ટોપિક રહી ગયો, એ પણ ચર્ચા કરી લઉં. પરપ્રાંતીય લોકો છે, એનો પણ પ્રાવધાન છે. પરપ્રાંતીય લોકોને પણ એમાં સમાવેશ કરી શકાય છે, પણ એ અધ્યક્ષ નથી બની શકતો. તો તમે લોકો ચિંતા નહીં કરતા, તમારી જગ્યા અમે રાખેલી છે. પણ સમાજની જ્યારે આવી દુર્દશા થાય છે ત્યારે મારે જુવાનિયાને કહેવાની જરૂર છે. ડોલવણની અંદર અત્યારે હું જોઉં છું, ગાંજો, ચરસ, અફીણ, દારૂ,
દારૂ, દારૂ, દેશી મોવડો,
આ બધી જે સમસ્યાઓ છે, આ સમસ્યામાંથી તમારે બધાએ બહાર નીકળવું પડશે. ને આની માટે મારી બહેનોને વિનંતી છે, અનુસૂચિ 5માં આ સત્તા આપણી પાસે જ છે. આપણે કોને પરમિશન આપી શકીએ, કોને દારૂનો અડ્ડો ચલાવવાનો કે નહીં ચલાવવાનો, એ સત્તા આપણી પાસે છે, આપણે નક્કી કરી શકીએ. તો મારી બહેનોને પણ વિનંતી છે કે આની માટે તમે તૈયાર થાવ. જે પ્રમાણે હાલમાં આદિવાસી સમાજની જે બહેનો પર અત્યાચાર થાય છે, ઘણા બધા જુવાનિયાને મેં જોયા, એનું શરીર ભલે 20-22 વર્ષનું હોય, પણ એનું શરીર આજે એને સાથ નથી આપતું. પરિણામ એના દીકરાઓ અને એની પત્નીએ ભોગવવું પડે છે. મારી વાત કડવી લાગશે બધાને, પણ સમાજ માટે આ વસ્તુ કરવી પડશે તમારે બધાએ. આપણા બાપ દાદા લોકો જાતે ગાળીને જાતે પીતા હતા, 100 વર્ષ જીવા, 90 વર્ષ જીવા. આજની પરિસ્થિતિ 60 વર્ષ પર આપણે બધા પૂરા થઈ ગયા. આ બહુ ગંભીર સમસ્યાઓ છે.
આની માટે ચૈતરભાઈએ ટૂંક સમયમાં જ હમણાં એક નિવેદન કર્યું છે, અલગ ભીલ પ્રદેશની માંગણી કરી છે. તમે લોકો સમર્થન આપો કે નહીં આપો, પણ હું આ મંચ પરથી ભીલ સમાજ, ભીલ રાજ્યની અલગ માંગણી માટે હું ચૈતરભાઈને સમર્થન કરું છું આ મંચ પરથી.
હા,
આ એટલા માટે જ્યારે ભારતને સ્વતંત્ર નહોતી મળી તે સમયની વાત છે, ત્યારે આ જે વિસ્તાર છે આ વિસ્તાર સમગ્ર ભીલ પ્રદેશ હતો. એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને આપણી બાજુમાં મહારાષ્ટ્ર, ચાર રાજ્યો છે. ચાર રાજ્યોની અંદર ગુજરાતની અંદર અંબાજીથી લઈને ઉમરગામ સુધી, મધ્યપ્રદેશની અંદર 19 જિલ્લા એવા છે, રાજસ્થાનની અંદર 12 જિલ્લાઓ છે અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારથી લઈને નાસિક જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર સમગ્ર આદિવાસી પ્રજા રહી છે. ત્યાં સુધી આપણે આ અલગ રાજ્યની માંગણી કેમ કરી? બધાને જાણવાનો ઇન્ટરેસ્ટ હોય તો વાત કરું આગળ, કે પછી નાચવાની વાત હોય તો પછી અહીંથી નાચવાનું ચાલુ કરી દઈએ આપણે.
લોકોને જાગૃત કરો.
જે સમયની લોકોની માંગ હતી અલગ ભીલ પ્રદેશ, ભીલ પ્રદેશ હું કામ માંગણી કરી? અત્યારે આપણે આપણા સમાજ માટે, આપણા હક્કોના અધિકાર માટે આવેદન પત્ર આપીએ, રેલી કરીએ કે ભાઈ ઝંડા લઈને નીકળીએ, એના સિવાય બીજું શું કરી શકતા હતા? સાંભળે છે આપણને સરકાર?
કઈ નહીં સાંભળે.
અલગ અલગ ભીલ પ્રદેશની અંદર આપણું રાજ, આપણું શાસન, એ જે પાંચમી અનુસૂચિ છે, એ પાંચમી અનુસૂચિ લાગવાથી આપણી જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને કંઈક અંશે આપણે એમાંથી છુટકારો મેળવી શકીશું એવું મને લાગે છે. આજે ચૈતરભાઈને એ લોકોએ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નથી ઉજવ્યો. એટલા માટે નથી ઉજવ્યો, તમે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ યુટ્યુબ પર જોડાયેલા હશો, ફેસબુક પર જોડાયેલા હશો, તો જરા સર્ચ કરીને જોઈ લેજો.
મને માઇક તો આવડે, પછી આપણે બોલીએ.
ઢોર માર મારેલો છે આ બે દીકરાઓને અને જે તે જગ્યા પર મૃત્યુ પામે છે, પણ આ સરકારને અનુકંપા નથી.
આવી પરિસ્થિતિ અહીંયા પણ ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે મારે તમારે જાગવાનો સમય છે. ખાવા પીવાનું નાચવાનું તો આખી જિંદગી મળવાનું છે, જીવન રહેશે તો આ બધી જ વસ્તુઓ આપણે કરી શકીશું. પણ આ બધી વસ્તુઓ છીનવાતી છે આપણી પાસેથી. અનુસૂચિ 5ની અંદર જે પ્રમાણે આપણા આગેવાનો, ગુજરાતના આગેવાનો હોય, મધ્યપ્રદેશના હોય કે રાજસ્થાનના જે આગેવાનોએ લડત ઉપાડેલી અને લગભગ 200 કે 250 જેટલા આપણા આદિવાસી ભણેલા ગણેલા દીકરાઓના પ્રમાણપત્ર પર નોકરી કરતા હતા, એ લોકોને આજે સસ્પેન્ડ કરવા પડ્યા છે. આ તાકાત મારી તમારા બધાની છે. આની માટે તમારે ગર્વ લેવા જેવી બાબત છે. આવનારા સમયમાં તમે બધા તૈયાર થાવ, સમાજ માટે લડત લડો. જ્યારે પણ સમય આવે ચૂંટણીનો ત્યારે આપણે ચૂંટણીમાં વેચાઈ જતા છે. જે તે સમયે કદાચ હું પણ કોઈ પાર્ટી માટે મત માંગવા આવું ત્યારે તમે લોકો પણ મને પૂછજો કે યજ્ઞેશભાઈ, આ પાર્ટી આપણા માટે લડવા માંગે છે કે કેમ? જો લડવા માંગતી હોય તો તમે લોકો મને ઉભો રાખજો. આ તાકાત તમારે બધાએ કેળવવાની છે. પાર્ટીના હાથે આપણે બનવાની જરૂર નથી. સ્વશાસનની વાત છે. આવનારા સમયમાં સરપંચોનું ઇલેક્શન આવે છે. હું એવું ઈચ્છું છું કે તમામ ભણેલા ગણેલા યુવાનીઓ સરપંચનું ઇલેક્શન લડો, પોતપોતાના વિસ્તારમાં સ્વશાસન સ્થાપિત કરો. આ મારી બધાની લાગણી છે. આગળ આવો, સમાજ માટે લડો, સમાજ માટે કરો. આજ અભિવર્તના સાથે વિરમું છું. બીજી વિનંતી કે જે પ્રમાણે આયોજન થયું.